શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, રાહુનું રાશિ પરિવર્તન અઢાર મહિને રાહુ અને કેતુ રાશિ પરિવર્તન કરે છે. અઢાર મહિને આપણે જોઈએ તો તારીખ અઢાર પાંચ બે હજાર પચીસથી રાહુદેવ એ ગુરુની અધિપત્યવાળી જલતત્વની રાશિ મીન રાશિ છે, એમાંથી શનિની અધિપત્યવાળી જે રાશિ છે એમાં વાયુતત્વની રાશિમાં એ કુંભ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. ક્યાં સુધી રહેશે? તો તારીખ પાંચ બાર બે હજાર છવ્વીસ ત્યાં સુધી રાહુ કુંભ રાશિમાં રહેશે અને પાંચ બાર બે હજાર છવ્વીસથી પછી જે રાશિ પરિવર્તન હશે એ પણ શનિની અધિપત્યવાળી મકર રાશિમાં રહેશે. પરંતુ નિર્ણયસાગર પંચાંગ અનુસાર રાહુ જે રાશિ પરિવર્તન કરે છે તે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસને ગુરુવારે રાહુ જે રાશિ પરિવર્તન કરે છે એ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસને ગુરુવારે રાત્રે દસ ને છવ્વીસથી રાહુ મીન રાશિમાંથી કુંભ રાશિમાં નિર્ણય સાગર પંચાંગ મુજબ રાશિ પરિવર્તન કરે છે. તો આપણે ઓવરઓલ જોઈએ તો મે મહિનાનું જ આપણે રાશિ પરિવર્તન રાહુનું જોવાનું, કેમ કે ઘણા બધામાં અઢારમી મેથી છે, જ્યારે આપણે જે દરેક માર્ગદર્શન તમને આપીએ છીએ અમે નિર્ણય સાગર પંચાંગ મુજબ આપીએ છીએ. નિર્ણય સાગર પંચાંગ મુજબ ઓગણત્રીસ પાંચથી છે અને આમ ઓવરઓલ જે બધાની જે માહિતી છે એ અઢાર પાંચથી છે. ટૂંકમાં મે મહિનાના છેલ્લા પંદર દિવસમાં રાહુ રાશિ પરિવર્તન કરે છે અને મીનમાંથી કુંભ રાશિમાં આવે છે. તો અહીંયા રાહુનું ગોચર કેવું રહેશે તે વિશેની આપણે માહિતી આપણે જાણવાની છે. વક્રી ચાલ છે રાહુની. પહેલાં રાહુ વિશેની થોડી માહિતી લઈ લઈએ અને પછી આપણે રાશિ પ્રમાણે જોઈએ કે કેવું કોને ફળ આપશે. કેમ કે તમે જાણો કે રાહુ શું કરી શકે છે તો પોતાની રાશિમાં કેવું ફળ આપશે એ તમને ખ્યાલ આવી જશે અને થોડું સાંભળવાથી પણ વિશેષ ખ્યાલ તમને ખ્યાલ આવશે. રાહુ કોઈ દિવસ માર્ગી નથી બનતા, આમ સીધા નથી ચાલતા, પાછા જ ચાલે છે. એટલે એવું કહેવાય જ્યોતિષની ભાષામાં કે રાહુની વક્રી ચાલ હોય છે. રાહુ એ છાયાગ્રહ છે. રાહુ અને કેતુ એ છાયાગ્રહ તરીકે એ દેખાતા નથી, પણ એની અસર હોય ને એ અસર જોરદાર અનુભવાય છે. દેખાય નહીં પણ અસરથી અનુભવાય કે આમની અસર થઈ. હવે કેવી થાય છે એ પણ આપણે આગળ જોઈએ. તો રાહુ કેતુ કેવી રીતે ગ્રહનું સ્થાન પામ્યા એનું પહેલાં જોઈએ કે ઉદ્ભવ કેવી રીતે થયો. રાહુ અને કેતુ આ બે ગ્રહો આમ કુલ ગ્રહ હતા સાત, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, આટલા સુધીના સાત ગ્રહો જ હતા. પણ આ બે ગ્રહો કેવી રીતે બન્યા?
કયા નામના અસુરના મૃત્યુથી એને મારવામાં આવેલો, પણ એ મૃત્યુના પામે અમર થઈ ગયા અને એ બે સ્થાન રાહુ કેતુ તરીકે પામ્યા. તો એ કયા નામના અસુર હતા અને કેવી આખી ઘટના બની હતી તે આખી આપણે ઘટના વિગતવાર તમને કહી સંભળાવું. તો સૌપ્રથમ આપણે બધા જાણીએ છીએ કે સમુદ્ર મંથન થયું હતું. દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું. એમાં સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ કે હળહળતું જ વિષ નીકળ્યું હતું, તો ભોળાનાથે પીધું અને નીલકંઠ કહેવાયા. પણ પછી સમુદ્રમાંથી અલગ અલગ પ્રકારના ચૌદ રત્નો નીકળ્યા. એમાં કહેવાય છે કે ધન્વંતરી જે પ્રગટ થયા અમૃત કળશ લઈને, અને અમૃતને જે પીવે તે અમર બની જાય. એટલે દેવો અને દાનવો બંને હતા, બંનેને અમર થવું હતું. પણ વિષ્ણુ ભગવાન જાણતા હતા કે આ દાનવોને, અસુરોને અમર કરાય નહીં, એટલે એમને દેવોને પીવડાવવા માટેનું એમને શું યુક્તિ કરી? મોહિનીનું સ્વરૂપ ધારણ કર્યું. તો અસુરોમાં એક અસુર હતા, એમને ખબર પડી ગઈ કે આ તો દેવોને પાય છે અને અમને તો ખાલી એ થાય છે. તો એ કયા હતા? તો સ્વરભાનુ નામે એક અસુર હતા, સ્વરભાનુ. તેમને ખબર પડી કે આ તો અમૃત તો દેવોને અપાય છે. તો એમને શું કર્યું? એ સ્વરભાનુ દેવોની લાઈનમાં જઈને બેસી ગયો અને અમૃત પી લીધું એને. આ વાતની જાણ સૂર્ય અને ચંદ્રએ કરી વિષ્ણુ ભગવાનને કે આ રીતે અસુરે પણ આ રીતે પી લીધું છે. એટલે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી સ્વરભાનુનું અસુરનું એ શિર છેદન કર્યું. પણ અમૃત તો પી લીધું હતું એટલે અમર થઈ ગયા. મસ્તકે અમર થઈ ગયું ને ધડ પણ અમર થઈ ગયું પૂરા પૂરા શરીરમાં. એટલે મસ્તક રાહુ તરીકે અને ધડ કેતુ તરીકે ગ્રહોમાં સ્થાન પામ્યા. તો આ હતી વિગતવાર રાહુ અને કેતુનો ઉદ્ભવ કેવી રીતે થયો, આ બે ગ્રહ કઈ રીતે થયા એની વિશેની આપણે માહિતી પહેલાં જોઈ. જે પહેલાં સાત ગ્રહો આગળ કહ્યું ને, સાત હતો ને સાત ગ્રહો હતા અને આ બે ગ્રહ એડ થયા, રાહુ અને કેતુ. એમ નવ ગ્રહ દેવ તરીકે પૂજાયા, નવ ગ્રહો પૂજાયા. રાહુ કેતુ પહેલાં તે કયા અસુર હતા તે પણ આપણે વાત કરી. હવે બીજું જોઈએ તો રાહુની દ્રષ્ટિ જે છે ને, જેમ ગુરુદેવની દ્રષ્ટિ હોય છે ને ત્રણ સ્થાન ઉપર, પાંચમી, સાતમી અને નવમી, એમ રાહુદેવની પણ ત્રણ દ્રષ્ટિ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. રાહુદેવથી સાતમા સ્થાને કેતુ આવે. કોઈ બી કુંડળીમાં જુઓ ને તો કેતુની સાતમા સ્થાને રાહુ આવે ને રાહુની સાતમે સ્થાને કેતુ આવે. મસ્તકથી આજ્ઞા થાય તો ધડ એ પ્રમાણે કામ કરે. મગજથી ઓર્ડર મળે ને કે આમ કરવાનું છે, અહીંયા જવાનું છે, એટલે ધડ એ પ્રમાણે આખું પગ ને આખું શરીર એ પ્રમાણે જાય. એટલે મસ્તક જે છે એ રાહુ છે અને ધડ એ કેતુ છે. એટલે અહીંયા રાહુ પરિવર્તન રાશિ પરિવર્તન કરશે, કુંભ રાશિમાં આવશે અને કેતુ પણ આ કન્યા રાશિમાંથી સિંહ રાશિમાં આવશે, એ પણ રાશિ પરિવર્તન થશે. આ રીતે રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન છાયા ગ્રહ તરીકે કોઈ દાડો માર્ગી નથી હતા, વક્રી ચાલ હોય છે. બધાય ગ્રહ આગળ આગળની રાશિમાં જાય, મેષ પછી વૃષભમાં જાય, મિથુનમાં જાય, કર્કમાં જાય. એમ આ ગ્રહ એવા છે ને કે પાછળ આવે છે, રાશિથી પાછળ, કર્કથી મિથુનમાં આવે, વૃષભમાં આવે, મેષમાં આવે, આમ પાછી પાછી એ વક્રી એમની ચાલ હોય છે, વક્રી ચાલ. તો હવે આપણે જોઈએ આ અલગ અલગ રાશિમાં કેવી રીતે ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. કન્યા રાશિ અક્ષર પઠણ. રાહુદેવનું આ ગોચર તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી આ ગોચર રહેશે. અહીંયા છઠ્ઠું સ્થાન છે રોગ, ઋણ અને રીપુ. અહીંયા તમારે આરોગ્યની બાબતે થોડી સાવચેતી રાખવી પડશે. કોઈ પણ વ્યાધિને તમારે બહુ નોર્મલ ન લેવી, તેને સમયે યોગ્ય સારવાર સમયે કરાવી લેવી. સ્વાસ્થ્ય સાચવવું. તમારે ભાગદોડ શરીરની સાનુકૂળતા મુજબ કરવી. બીજું, અહીંયા તમારે ગુપ્ત શત્રુઓથી થોડું સાવધ રહેવું. તમારી સાથે જ રહીને તમને નુકસાન કરતા એવા માણસોને ઓળખવા. બોલીને સંબંધ ન બગડે એનું ધ્યાન રાખવું. અહીં તમને નોકરી તેમજ ધંધામાં લાભ થશે, પરંતુ સંઘર્ષ વધશે. સ્ટ્રગલ કરવી પડશે થોડી. નોકરીથી અમુક સમયે તમને બદલાવ કરવાની ઈચ્છા થાય, અણગમો થાય એ જગ્યા ઉપર. અહીંયા તમારે ખાસ ખર્ચા ઉપર પણ નિયંત્રણ રાખવાનું રહેશે, કેમ કે ઋણ ન વધે એનું તમારે ધ્યાન રાખવાનું. રાહુદેવની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા કેન્દ્ર સ્થાને પિતા અને કર્મસ્થાને રહેશે. અહીંયા તમને રાહુદેવ પિતાના આરોગ્યને લગતી ચિંતા વધારે. અહીં બીજું, અહીંયા તમારું કર્મ તમને ધર્મ ઉપર આસ્થા બી રહે ને અમુક વખતે ધર્મ ઉપરથી મન ડગાવી પણ શકે. તમને કાર્યરત રાખે, તમારું કર્મ સારું કરાવે. અમુક વખતે તમને સતત કાર્યરત રખાવે, મહેનત તમને બહુ કરાવે. એને મહેનતથી તમારું ભાગ્ય પણ એ સારું કરી શકે, ચમકાવી શકે. અહીંયા તમારે શોર્ટકટનો રસ્તો ન અપનાવવો. રાહુદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી બારમા સ્થાનેથી રહેશે, જે જાવકનું છે, વ્યયનું છે. અહીં તમારે ખર્ચ પણ વધી શકે, આવક સાથે સાથે ખર્ચા પણ વધી શકે. ખર્ચ ઉપર તમારે નિયંત્રણ થોડું લાવવું જરૂરી રહેશે. બીજું, રાહુદેવની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાનેથી રહેશે. અહીં આર્થિક સ્થિતિ સારી જોવાય. આર્થિક રીતે આગળ કહ્યું ને, આકસ્મિક નાણાકીય લાભ બધા બની રહે, એનાથી ભાગ્યનો બદલાવ થાય, આર્થિક સ્થિતિ સુધરે, આર્થિક રીતે તમને આ સારું ફળ આપે. કૌટુંબિક સંબંધોમાં પણ થોડું તમારે ઉતાર ચઢાવ રહ્યા કરે.
અહીંયા એવું છે ને કુટુંબિક સંબંધોમાં કે તમે ના બોલો ને ત્યાં સુધી સારા, પણ જે કોઈને તમે સાચું કહ્યું તો પછી એના જેવી વાત છે. એટલે તમે તમારી આવડત છે કે નથી કહેવત કે દેવ એવી પૂજા, કેવા વ્યક્તિ જોડે કેવી રીતે વર્તન કરવું એ તમે સારી રીતે જાણો છો. તમારું મેનેજમેન્ટ સારું છે. બીજું કે તમારે જે તમારા અંગત તમારી જોડે રહીને તમને જે નુકસાન કરાવે છે ને એવા ગુપ્ત શત્રુને તમારે અહીંયા ઓળખવાના. એટલે અહીંયા તમે સંબંધો પણ સારા સુધારી શકશો, ગુપ્ત શત્રુને ઓળખવાથી તમારું નુકસાન થતું પણ અટકાવી શકશો. આમ ઓવરઓલ જોઈએ તો રાહુદેવનું મીન રાશિથી કુંભ રાશિમાં થતું આ ગોચર તમારી કન્યા રાશિ માટે આર્થિક રીતે લાભદાયી છે. ખૂબ સારું આવક તમને આ સમયે થઈ શકે. જો તમારી જન્મકુંડળીમાં રાહુદેવ ઉપર કોઈ પાપગ્રહની દ્રષ્ટિ ના હોય અથવા પાપગ્રહથી યુક્ત ના હોય ને, તો આ સમય તમારા માટે ખૂબ જ સારો, આર્થિક રીતે ખૂબ જ સારો છે. આરોગ્યમાં થોડી સાવચેતી લેવાની છે. સાત્વિક ઘરનું ભોજન લેવું, બહારના નાસ્તા પણ ઓછા કરવા, યોગ વ્યાયામ કરવો, આ બધું કરી શકાય. ખર્ચા પર નિયંત્રણ તમારે રાખવું. આગળ કહ્યું ને, મેનેજમેન્ટ તમારી કાર્યપદ્ધતિ સારી છે એટલે તમને બધું આયોજન બધી ખબર જ છે. અહીંયા તમને ગોચર રાહુદેવનું જે છે ને તમારા માટે સારું લાભદાયી બની રહેશે. અહીંયા તમારે રીમ રાહુવે નમઃ નો મંત્ર જાપ કરવો, રીમ રાહુવે નમઃ. અને બીજું તમારે ઉપાયમાં તમારે બુધવારે, કોઈ પણ બુધવારે લીલા કપડામાં મગ ભરવાના અને દક્ષિણા એમાં મૂકી અને શિવાલયે મૂકી આવવાના. કાં તો એવું કરવાનું કે એ જે વસ્તુ છે ને મગ અને લીલું કપડું અને દક્ષિણા સાથેનું, એ કોઈ જરૂરિયાતવાળાને દાન કરવું. એનાથી તમને અહીંયા વધુ લાભ મળી શકશે. નમો નારાયણ.